જેસીઆઈ ભરૂચ દ્વારા ભરૂચ શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસ પ્રશાસનના સહયોગથી સેફ્ટી બેલ્ટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
આ કાર્યક્રમ અંતર્ગત અંદાજે પાંચસો જેટલા સેફ્ટી બેલ્ટ નાગરિકોને વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન નાગરિકોને ઉત્તરાયણ અને તહેવારના સમયમાં ગળાના ભાગમાં સેફ્ટી બેલ્ટ પહેરવાની અગત્યતા અંગે સમજ આપવામાં આવી હતી. સાથે સાથે બાળકોને ટુ વ્હીલર ઉપર આગળ ન બેસાડવા માટે ખાસ વિનંતી કરવામાં આવી હતી, જેથી અકસ્માતોની શક્યતા ઘટાડી શકાય. આ કાર્યક્રમમાં જેસીઆઈ ભરૂચના સભ્યો વૈભવ દેવી, પ્રણવ શાહ, જીમિત પાઠક, ચૈતન્ય શાહ, મૃણાલ કપાડિયાએ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ ભરૂચ દ્વારા આજરોજ અ, ભરૂચ શહેરમાં અને પાંચ બત્તી વિસ્તારમાં અત્યારે સેફ્ટી બેલ્ટનું વિતરણ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ. અ, જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ ભરૂચના બધા સાથી મિત્રો અત્યારે અહીંયા હાજર રહી અને જે પણ લોકો ઉત્તરાયણમાં લોકોને દોરીના લીધે જે ગળા કપાય છે અને જેવી ઘટના બને છે, એ બદલ અમે લોકોએ અ, વિચાર કર્યો અને એમાં અમે લોકોએ સેફ્ટી બેલ્ટનું અમે લોકો અત્યારે વિતરણ કર- અ, અત્યારે કરી રહ્યા છીએ.